નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું VidyaSarathi ચેનલમાં. હું છું ડોક્ટર વિજય સર. આજે આપની સમક્ષ એક મહત્વપૂર્ણ ટોપિક લઈને આવ્યો છું, જેનું નામ છે chanakya કૌટિલ્ય. મિત્રો, આ ટોપિકમાં આપણે જે ટોપિક લઈએ છીએ એ ટોપિકને રિલેટેડ તમામ પ્રકારની માહિતી વિધાનો સ્વરૂપે, પ્રશ્નોત્તરીના સ્વરૂપે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, જેથી કરીને ક્લાસ 1 થી માંડીને ક્લાસ 4 સુધીની તમામ પ્રકારની કોમ્પિટિટિવ એક્ઝામમાં આ મુદ્દો આપણને કામ લાગે. તો શરૂ કરીએ. આજે ચાણક્ય, કૌટિલ્ય અથવા વિષ્ણુગુપ્ત એના અનુસંધાનમાં વિડીયો આજે આપણે જોવાના છીએ. મિત્રો, સૌથી પહેલો પ્રશ્ન છે કે ચાણક્ય અથવા કૌટિલ્ય ના જીવન અંગે નીચે પૈકી કયું વિધાન કે વિધાનો સાચા છે? સૌથી પહેલા એના જીવન વિશે આપણે સમજીશું. ચાણક્ય અથવા કૌટિલ્ય, બરાબર? તેમનું બાળપણનું નામ વિષ્ણુગુપ્ત તથા સાંસારિક નામ ચાણક્ય હતું, બરાબર? આ વાત સાચી છે, બરાબર? સાંસારિક નામ શું હતું? ચાણક્ય. બાળપણનું નામ શું હતું? વિષ્ણુગુપ્ત. આ વિધાન સાચું છે. એમના પિતાનું નામ ચણક હતું. ચણક પરથી ચાણક્ય નામ પડ્યું છે. બૃહદ કથા, બરાબર, ગુણાઢ્યની બૃહદ કથા સંસ્કૃત ગ્રંથ છે. ચાણક્યની પત્નીનું નામ યશોમતી હતું, એટલે આ પણ આ વાત સાચી છે. અને ચોથી વાત છે કે ચાણક્ય તક્ષશિલા વિદ્યાપીઠના રાજનીતિ શાસ્ત્રના આચાર્ય હતા, એટલે આ વાત પણ સાચી છે. એટલે ચારે ચાર વિધાનો ચાણક્યના જીવન સંબંધિત ચારે ચાર વિધાનો અહીંયા સાચા છે. ત્યાર પછી ચાણક્યના અનુસંધાનમાં બીજો પ્રશ્ન છે કે ચાણક્યએ મૌર્ય સામ્રાજ્યની સ્થાપનામાં ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો હતો, તો એના રિલેટેડ એ સ્થાપના સંદર્ભમાં કૌટિલ્ય અંગે નીચે પૈકી કયું વિધાન કે વિધાનો સાચા છે? તો ચાણક્યની તાલીમ અને માર્ગદર્શનથી ચંદ્રગુપ્ત મૌર્યએ ઈસવીસન પૂર્વે 321માં નંદવંશના અંતિમ સમ્રાટ ધનનંદને હરાવીને મગધની ગાદી સંભાળી મૌર્ય વંશની સ્થાપના કરી. બરાબર? ચંદ્રગુપ્ત મૌર્યનો આપણે મિત્રો ટોપિક જોયો ને ત્યારે પણ આ વાત જોયેલી, પણ અહીંયા કૌટિલ્યનું આપણે ભણી રહ્યા છીએ, એટલે કૌટિલ્યનો ચંદ્રગુપ્ત મૌર્ય સાથે સંબંધ છે, કારણ કે કૌટિલ્યના માર્ગદર્શનથી જ ચંદ્રગુપ્ત મૌર્યએ મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી છે. ધનનંદને હરાવવામાં કૌટિલ્યનો મહત્વપૂર્ણ ફાળો છે. ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા ચાણક્યની મદદથી સ્થાપવામાં આવેલું મૌર્ય સામ્રાજ્ય ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય કહેવાય છે. ભારતનું પહેલું ઐતિહાસિક સામ્રાજ્ય હોય તો કોણ છે? મૌર્ય, બરાબર? અને મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કોણે કરી? ચંદ્રગુપ્ત મૌર્યએ. પણ કોની મદદથી કરી? તો ચાણક્ય અથવા કૌટિલ્યની મદદથી કરી. તો ઉપરોક્ત તમામ બાબતો જે છે એ સાચી છે. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે કે ચંદ્રગુપ્ત મૌર્ય સાથે કૌટિલ્યનો શું સંબંધ હતો? એના અનુસંધાનમાં અહીંયા પ્રશ્નો આપણને પૂછાઈ શકે. તો કયા વિધાન કે વિધાનો સાચા છે? બીજું, ચંદ્રગુપ્ત મૌર્ય જે છે ને એ ચાણક્ય ચંદ્રગુપ્ત મૌર્યના chanakya એ ગુરુ હતા, બરાબર? એટલે ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ હતા, આ વિધાન સાચું છે. ચાણક્ય ચંદ્રગુપ્ત અને બિંદુસારના માર્ગદર્શક રહ્યા હતા. જો ચાણક્ય છે એ ચંદ્રગુપ્ત મૌર્યના તો માર્ગદર્શક હતા જ, પરંતુ ચંદ્રગુપ્ત મૌર્યનો પુત્ર બિંદુસાર એના દરબારમાં પણ એ માર્ગદર્શક તરીકે રહ્યા હતા, એટલે આ વાત પણ સાચી છે. ચંદ્રગુપ્ત મૌર્યને તક્ષશિલા લઈ જઈને શસ્ત્ર અને શાસ્ત્રોની તાલીમ કોણે આપી હતી? તો કૌટિલ્યએ આપી હતી અથવા ચાણક્યએ આપી હતી. ચંદ્રગુપ્તની તમામ સિદ્ધિઓમાં ચાણક્યના મુત્સદ્દીગીરીવાળા માર્ગદર્શને ઘણો ભાગ ભજવ્યો હતો, બરાબર? ધનનંદને હરાવવામાં, બરાબર, ખાસ કરીને. એટલે ચંદ્રગુપ્ત મૌર્યને સપોર્ટ કરનાર અથવા મુત્સદ્દીગીરી કરનાર કોણ હતું? કૌટિલ્ય. એટલે કૌટિલ્ય અને ચંદ્રગુપ્ત આ બંને વચ્ચે ખૂબ જ ગાઢ સંબંધ છે, બરાબર? નંદવંશનો નાશ કરીને મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી હોય તો એ કૌટિલ્યના કારણે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે તક્ષશિલા સાથે શું સંબંધ હતો? બરાબર, ચંદ્રગુપ્ત મૌર્ય અને તક્ષશિલા બંને જોડાયેલા છે. તો ચાણક્ય જે છે એ તક્ષશિલા વિદ્યાપીઠના રાજનીતિ શાસ્ત્રના આચાર્ય હતા. તક્ષશિલા, બરાબર, ખૂબ જ મહત્વપૂર્ણ વિદ્યાપીઠ તે સમયની, આજે પણ વખાલાય છે, હાલ પાકિસ્તાનમાં છે. ચાણક્યએ ચંદ્રગુપ્તને તક્ષશિલામાં શિક્ષણ આપ્યું હતું. પોતે રાજનીતિ શાસ્ત્રના ગુરુ હતા. ચંદ્રગુપ્ત મૌર્યને પણ એ ત્યાં લઈ ગયા હતા અને ત્યાં શિક્ષણ ચંદ્રગુપ્ત મૌર્યને એમણે આપ્યું હતું. એટલે ઉપરોક્ત તમામ બાબતો જે છે એ સાચી છે. કૌટિલ્ય અને ધનનંદ સાથેનો સંબંધ, બરાબર? એટલે કૌટિલ્ય રિલેટેડ જે જે માહિતી હશે ને એ બધી જ માહિતી આપણે આમાં લઈ લેવાના છે. એટલે ધનનંદ સાથે પણ કયો સંબંધ છે? તો શું હતું? તો મુદ્રા રાક્ષસ એવું કે છે, વિશાખા દત્તનું મુદ્રા રાક્ષસ છે ને, એ એવું કે છે કે ધનનંદે ભવ્ય દરબારમાં ચાણક્યનું અપમાન કર્યું હતું, બરાબર? અને એ સમયે ચાણક્યએ પ્રતિજ્ઞા લીધી કે નંદવંશને હું જડમૂળથી નષ્ટ કરી દઈશ, બરાબર? એવી પ્રતિજ્ઞા એમણે કરી હતી, નષ્ટ કરીને બદલો લેશે એવી પ્રતિજ્ઞા કરી હતી. એટલે આ વાત સાચી છે, આ વાત સાચી છે. કૌટિલ્ય અને ચંદ્રગુપ્ત મૌર્યએ નંદવંશના છેલ્લા શાસક ધનાનંદને હરાવીને મૌર્ય સામ્રાજ્યની સ્થાપના કરી, આ પણ સાચું છે. એટલે ધનનંદ સાથે શું સંબંધ હતો? તો ધનનંદ જે છે નંદવંશનો અંતિમ રાજા હતો, પણ કૌટિલ્ય એની પાસે મદદ માંગવા માટે ગયો હતો, બરાબર? છતાં એ વખતે એનું અપમાન કર્યું અને એ અપમાનનો બદલો લેવા માટે ચંદ્રગુપ્ત મૌર્યને શસ્ત્ર અને શાસ્ત્રની તાલીમ આપીને એને હરાવ્યો છે. એટલે ધનનંદ સાથે કૌટિલ્યનો આ રીતે રિલેશન છે. ત્યાર પછી કૌટિલ્યનું અર્થશાસ્ત્ર. કૌટિલ્યએ એક મહાન ગ્રંથ મિત્રો લખ્યો છે, કૌટિલ્યનું અર્થશાસ્ત્ર. તો એના અનુસંધાનમાં અહીંયા છે. તો કૌટિલ્યનું અર્થશાસ્ત્ર આપણને એમ લાગે તે અર્થ સંબંધી માહિતી છે, એવું નહીં, બરાબર છે? એમાં અર્થતંત્ર, રાજનીતિ, વિદેશી સંબંધ, પ્રશાસન, યુદ્ધ અને ધર્મની માહિતી, આ બધી જ માહિતી કૌટિલ્ય અર્થશાસ્ત્રમાં છે, બરાબર? કઈ ભાષામાં લખાયેલો છે? તો એ સંસ્કૃત ભાષામાં લખાયેલો છે. અને અર્થશાસ્ત્ર જે છે એ 15 ખંડોમાં વિભાજિત છે. 15 પ્રકરણ પણ કહી શકાય, 15 અધિકરણ પણ કહી શકાય. એટલે આ ત્રણે ત્રણ બાબતો કૌટિલ્ય અર્થશાસ્ત્રના સંબંધમાં સાચી છે. ઉપરોક્ત તમામ વિધાનો જે છે એ સાચા છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે કે ભારતમાંથી વિદેશી શક્તિને દૂર કરવા માટે ચાણક્યએ એક વાત કહી હતી, બરાબર? એ વિધાન પણ અહીંયા પૂછી શકાય છે, એટલા માટે અહીંયા વિધાન લીધું છે, બરાબર? કે વિદેશી શક્તિ માટે એણે કહ્યું હતું દૂર કરવા માટે, એણે શું કીધું હતું? પૃથ્વી કે જે વિદેશીઓ દ્વારા ત્રસ્ત થયેલ છે તે રક્ષણ અને આશ્રય માગે છે. આ વાક્ય એણે કીધું હતું, બરાબર? મિત્રો, આ વાક્ય પણ ચાણક્યનું છે. મધમાખી ફૂલમાંથી એટલી માત્રામાં મધ મેળવે છે કે જેથી બંનેનું અસ્તિત્વ જળવાઈ રહે. આ વાક્ય પણ કૌટિલ્યનું છે, પરંતુ અહીંયા શું આપણને પૂછ્યું છે? વિદેશી શક્તિને દૂર કરવા માટે ચાણક્યએ જે વિધાન બોલ્યા હતા એ આ વિધાન છે, બરાબર? ત્યાર પછીનો પ્રશ્ન છે કે ચાણક્ય કે કૌટિલ્ય અંગે નીચેના વિધાનો તપાસો, એમાંથી કયા વિધાન કે વિધાનો સાચા છે? મિત્રો, ચાર વિધાનો આપેલા છે, એના અનુસંધાનમાં તેમને ભારતના મેકિયાવેલી પણ કહેવાય છે. ભારતના મેકિયાવેલી કોણ કહેવાય છે? કૌટિલ્ય. તેમણે રાજ્યના વહીવટ માટે સપ્તાંગ સિદ્ધાંતની રચના કરી. કૌટિલ્ય અર્થશાસ્ત્ર તો છે જ, પણ રાજ્ય વહીવટના 7 અંગોની રચના કરી, એનો ગ્રંથ છે જેનું નામ છે સપ્તાંગ સિદ્ધાંત. અને ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા વિષ્ણુગુપ્ત એટલે ચાણક્યની મદદથી સ્થાપવામાં આવેલું મૌર્ય સામ્રાજ્ય ભારતનું પ્રથમ ઐતિહાસિક સામ્રાજ્ય ગણાય છે. આ વાત આપણે આગળ પણ કરી. પહેલું ઐતિહાસિક સામ્રાજ્ય કયું છે? મૌર્ય સામ્રાજ્ય. પણ એમાં કૌટિલ્યનો ફાળો મહત્વનો છે, એટલા માટે અહીંયા આપણે વિધાન લીધું છે. એટલે ઉપરોક્ત તમામ જે છે એ વિધાનો સાચા છે. મિત્રો, કૌટિલ્ય, ચાણક્ય અથવા વિષ્ણુગુપ્તના સંબંધમાં તમામ પ્રકારની માહિતી આ 8-10 પ્રશ્નોની અંદર મેં આવરી લીધી છે. એમાંથી ઘણા પેટા પ્રશ્નો પણ બનશે, પરંતુ આટલી માહિતી આપણે જોઈ લઈશું તો આપણને ચોક્કસ એમાંથી ફાયદો. મિત્રો, આ માહિતી ઓથેન્ટિક છે. મેં શરૂઆતના વિડીયોમાં પણ કહ્યું હતું કે ચોક્કસ પ્રકારના ઓથેન્ટિક આધારોમાંથી આ માહિતી લીધેલી છે, એટલે 100% સાચી માહિતી છે. મને આશા છે કે ખૂબ જ ઉપયોગી તમામ પરીક્ષાઓની અંદર આ થશે. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. આગળના ટોપિક માટે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી નમસ્કાર.